દીપા માતા એવું બોલે ભાઈ, વડ જેવો સાયો કરીને જઈશું ભાઈ. અને આની હેઠે કદાચ બેહો જો કદાચ તાપ તડકો વરસાદ નડે એટલે મન મેળડી નહીં કહેવાય. આવું મારો ભગવાન સાચા વાર્તા નમીન કદાચ દીપા જો આનું ઓહાપું કર્યું છે ભાઈ, આ જગ્યામાં કદાચ કોકની ભાઈ સાની રકાબી ધોઈ છે. એટલે જગતના દેરા તો માગે ને હાલે ભાઈ, આજ મારો ભગવાન એવી સહી કરે છે ભાઈ. દીપા
બેઠા બેઠા ભાઈ.
માગું નહીં ભાઈ, કદાચ મનમાં વાર્તો કરજે ને જો કદાચ ત્રણ દાડા મેલડી પાસે પૂરો ના કરાવું તો વિક્રમસિંહ નો. પણ ત્રણ દાડા બેહન જો જગત નાખાનું લઈને જતું રહે એવું દેવ ડફોળ છે નહીં ભાઈ. પણ જેનો જેવો ભાવ, જેનો જેવો વાર્તો ભાઈ ડીગભા, દીવાનું હામું તે કે બેહજો કદાચ જો એક દાડો તમારા વાળ હોનાના ના કરાવડાવું ઘનશ્યામભાઈ વિક્રમસિંહ નો દીકરો. એ ખૂબ મજા એવું આ મેલડીના પ્રભુ બોલતા હોય છે ભાઈ.
જય હો.
ટગર ટગર માતા કદાચ એની હામું જોતી હશે ભાઈ.
હાચી વાત.
વધારે તો કેવું નહીં ભાઈ ડીગભા, અને વારંવાર કલમો પૂરવી નહીં ભાઈ. પણ મારો ભગવાન કદાચ નજરો નજર જોયું હશે ભાઈ. અને જો કદાચ મેલડી એવું બોલતી હોય ભાઈ, એક સમય એવો હતો કે જેમ તું મને હોધવા આવતો, પણ આજ કે મેલડી એવું કે મારે તારી રાહ જોવી પડે. અને જો કદાચ મારા ભણતરમાં ભૂલ ના પડે ને તો હરુભાઈ ખાંભી ઉખાડી નાખજો 900 વર્ષ. જાગરિયા વગાડજે આ તો ભર વધારે તો કેવું નહીં ભાઈ.
હા દાદા.
નકરું ડીગભા ડીગભા કરવું ને નકર જગત ને એવું થઈ જાય ડીગભાએ શું એવું કર્યું દાદા એનું નામ દે.
વાત સાચી દાદા.
એટલે બેઠેલા કદાચ માતાના માંડવે આયા હોય ભાઈ ડીગભા, અને સાચો વાપો કર્યો હશે ભાઈ.
હા
અને ડીગભા ડીગભા દેવ મારું એવું જ તો જ કરતું હોય. કદાચ તમે ભાઈ દેવના નામે કદાચ ટાપુ ટયું કર્યું હોય ભાઈ,
હા દાદા.
નકર હારા હારા ધોળા લુગડા વાળા ગાડી વાળા આઈને જતા રહ્યા ભાઈ. પણ વધારે તો કેવું નહીં ભાઈ દીગભા, માતા મલકી રહી છે ભાઈ. આવું મારો ભગવાન ભાળતો હોય છે ભાઈ.
સાચી વાત દાદા.
દીકભા દાણા તો દૂરની વાત, આ માતા એવું કે મારા જગ્યામાં કદાચ મેલું હોય ને તો જો વાડામાં હોય ત્રણ વાર એન્ટ્રી લેવી પડે.
ના આવે.
પણ ભાઈ ડીગભા વધારે તો કેવું નહીં ભાઈ, પણ કદાચ અમે ધૂણવા વાળા દુબળા છે, પણ અમારા ઘડિયા ધરમ દુબળો મેલી ન જ્યાં હો ભાઈ. એ કદાચ બંદૂકની ગોળી પાછી વળી જાય, પણ જો રાજપૂતના બોલેલા શબ્દો ફેલ થાય તો 900 વર્ષ પૂજા વગાડજો ભાઈ જાગરિયા. આજ ભાઈ તૈયારી કરી મારો ભગવાન.